જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું સંકષ્ટ ચતુર્થીના દિવસે સાંભળવામાં આવતી ભગવાન શ્રી ગણેશની કથા. સંકષ્ટ ચતુર્થી એ ભગવાન શ્રી ગણેશને સમર્પિત છે. આજે ભગવાન શ્રી ગણેશની પૂજા અર્ચના કરી, ચંદ્ર દર્શન કરી, ચંદ્રદેવને જળનું અધર્ય આપી ભગવાન શ્રી ગણેશની કથા સાંભળવામાં આવે તો જીવનમાં શુભતા મંગલતા આવે છે. ભગવાન શ્રી ગણેશની કૃપાથી અટકેલા કાર્યો પરિપૂર્ણ થાય છે. જીવનમાં કોઈ પણ કષ્ટ કે સંકટ નથી આવતું. આવો મહિમા છે સંકષ્ટ ચતુર્થીના દિવસે ભગવાન શ્રી ગણેશની કથા સાંભળવાનો. તો મિત્રો, આ શુભ દિવસે આ વિડીયોમાં આપણે ભગવાન શ્રી ગણેશની કથા, જેમાં સાંભળશું વિનાયક અને ગણો વચ્ચેનો વિવાદ. બોલો ભગવાન શ્રી ગણેશની જય. ભૃગુ બોલ્યા, હે રાજન, શિવની આજ્ઞાથી બધાએ ગણો દ્વાર પાસે આવી હાથમાં દંડ લઈ અને દ્વારપાળ તરીકે ઊભેલા પાર્વતી પુત્ર વિનાયકને પૂછવા લાગ્યા કે અરે, તું કોણ છે? અહીં ક્યાંથી અને શા માટે આવ્યો છે? તારે જીવતા રહેવું હોય તો હમણાં જ અહીંથી ચાલ્યો જા. ગણોના આવા વચન સાંભળી વિનાયકે હાથમાંનો દંડ અધ્ધર કરી નિર્ભયપણે ગણોને પૂછ્યું કે તમે મને પૂછનાર કોણ છો? ત્યારે ગણોએ કહ્યું કે અમે બધા ભગવાન શિવના સેવક ગણો છીએ. ભગવાન શિવે અમને આજ્ઞા કરી એટલે તને અહીંથી દૂર કરવા અમે અહીં આવ્યા છીએ. પણ તને અહીંનો ગણ સમજી અમે તને મારતા અચકાઈએ છીએ. માટે તારું ભલું ઈચ્છતો હોય તો દ્વાર પાસેથી હટી જા. પણ પાર્વતી પુત્ર એમ ડરી જાય ખરા? તે તો દંડ સાથે દ્વારમાં અડગ ઊભા રહ્યા. શિવગણોનો અનાદર કરી તે દ્વાર પરથી હટ્યા જ નહીં. આથી બધા ગણો દૂર ઊભેલા શિવજી પાસે ગયા અને સર્વ વૃત્તાંત કહ્યું. ત્યારે શિવે તેને ઠપકો આપતા કહ્યું, આ દુષ્ટ બુદ્ધિ કોણ છે? અહીં ક્યાંથી આવ્યો છે? એ હાથે કરીને મરવા તો આવ્યો નથી ને? તમને બધાને અહીં શું કરવા રાખ્યા છે? જાઓ, તેને હમણાં જ દૂર હટાવો. આમ શિવજીની આજ્ઞાથી ગણો વિનાયક પાસે ગયા અને ગમે તેમ બોલવા લાગ્યા. એટલે વિનાયકે ક્રોધ આવેશમાં ગણોને દંડ વડે ફટકારવા માંડ્યા અને તેમને ભાગી જવા કહ્યું. વિનાયકનું અડગપણું જોઈ ગણો તેમને મારી હટાવવાની હિંમત ન કરી શક્યા. શિવે ગણોને કહ્યું, હે વીરો, તમે કોઈ પણ પ્રકારે એની સાથે યુદ્ધ કરો. જે પરિણામ આવવું હોય તે ભલે આવે. સ્વામી શંકરના કહેવાથી બધા જ ગણો લડવાનો નિશ્ચય કરી રોષભેર પાર્વતીના ગ્રહ પર ગયા. ત્યાં ઊભેલા વિનાયકે તેને લડવા માટે આવેલા જોઈ અને કહ્યું, હે શિવના ગણો, આવો, તમે તમારા સ્વામી શિવની આજ્ઞા પાળો અને હું મારી માતા પાર્વતીની આજ્ઞા પાળું. મારું પરાક્રમ ભલે માતાજી જુએ, પોતાના ગણોનું બળ પણ શિવજી જોવે. આજે બાળક અને બળવાનો વચ્ચે યુદ્ધ ભલે થઈ જાય, જે થવાનું હશે તેને ત્રણેય લોકમાં કોઈ પણ રોકી શકે એમ નથી.
આ સાંભળતા જ શિવના ગણો અનેક પ્રકારના પથ્થરો, લાકડીઓ લઈ હુંકારા કરતા વિનાયક પર ચડી આવ્યા. સૌ પ્રથમ નંદીએ આવી વિનાયકનો જમણો પગ પકડી ખેંચવા માંડ્યો. તે સાથે જ ભૃંગીએ આવી ડાબો પગ ખેંચ્યો તો વિનાયકે પોતાના હાથનો જોરદાર પ્રહાર કરી બંનેને પગ પછડાવ્યા. પછી વિનાયક દ્વારા પર ઊભા રહી અને ગણોને દ્વાર પર દંડ વડે મારવા માંડ્યા. એથી કેટલાકના હાથ તૂટ્યા, કેટલાકના પગ ભાંગ્યા અને કેટલાકની ખોપરીઓ ફાટી ગઈ. કેટલાકના ઢીચણ છોલાયા તો કેટલાકના ખભા તૂટી ગયા. કેટલાક ગભરાઈને જુદી જુદી દિશામાં નાસી ગયા તો કેટલાક શિવની પાસે વૃત્તાંત કહેવા જતા રહ્યા. બધા ડરીને નાસી ગયા એટલે વિનાયક અક્કડ થઈ પાછા દરવાજા પર આવી ઊભા રહ્યા. એ વખતે તેઓ પ્રલયકાળ જેવા ભયંકર લાગતા હતા. શિવની આજ્ઞાથી દેવો તથા કાર્તિકેય પણ વિનાયક સાથે યુદ્ધે ચઢ્યા, પરંતુ તેઓ પણ હારી ગયા. ત્યારે નારદ મુનિ શિવ પાસે જઈ હાથ જોડી ભક્તિપૂર્વક બોલ્યા કે હે લીલા કરવામાં ચતુર દેવાધિદેવ, આપે આ બાળકને તમારું અત્યંત બળ આપી આ સર્વ દેવોના તથા તમારા ગણોના ગર્વને દૂર કર્યો છે. મને લાગે છે કે બધાના ગર્વને ગળી જનારી આ બધી તમારી જ લીલા છે. માટે કૃપા કરી આપ લીલાને સંકેલી લઈ પાર્વતી પુત્રને વધુ ન રમાડતા તેનો પરાજય કરો.
તો મિત્રો, આ હતી સંકષ્ટ ચતુર્થીના દિવસે સાંભળવામાં આવતી ભગવાન શ્રી ગણેશની કથા. હવે સાંભળશું ગણેશ વંદના, જે ગણેશ સંકષ્ટ ચતુર્થીના દિવસે સાંભળવાનો મહિમા છે.
ગૌરીપુત્ર ગણેશજી લાગુ તમને પાય, અંતર ઈચ્છા એટલી ગુણ તમારા ગવાય. જગદંબા છે જાગતી જગમાં જ્યોત વિખ્યાત, એકવાર સહુજન બોલજો જય જય અંબે માત. એકવાર સહુજન બોલજો જય જય અંબે માત. જય જય અંબે ભક્ત ભવાની વંદન વારંવાર કરીએ. બ્રહ્મા આવી વેદ ભણે છે, વિષ્ણુ આવી ધ્યાન ધરે છે, શંકર આવી નૃત્ય કરે છે, તમારો જય જયકાર જગમાં, જય જય અંબે માત ભવાની. ગૌરી તણા તનય હે વર ઈષ્ટદાતા, હે નાથ આપ જગત પાલક છો વિધાતા. વિઘ્નો બધા દૂર કરી નિજ અંક થાઓ, પ્રીતે ગજાનન નમું ભવબંધ કાપો. આવ્યો અહીં શરણમાં ચરણે તમારા, લાવ્યો ન ભેટ ધરવા ફળ ફૂલ માળા. કીધા નથી મન કરી તવ નામ જાપો, પ્રીતે ગજાનન નમું ભવબંધ કાપો. સવારી કરી મૂષકની ઉપરે ફરંતા, ભક્તો તણા સહુય સંકટને હરતા. બાળો ભયંકર બધા રાત જન્મ પાયો, પ્રીતે ગજાનન નમું ભવબંધ કાપો.
લંબોદરા ગણપતિ ગજકર્ણ દાદા, સો કોટી ભાસ્કર સમા સુરવંધ દાતા. મેલા મનોરથ બધા મમ સદા કાપો, પ્રીતે ગજાનન નમું ભવબંધ કાપો. હે નાથ નિર્મલ કરો મમ ચિત્ત બુદ્ધિ, શ્રીપાદ વલ્લભ ભજુ તમને સશુદ્ધિ. સંતપ છું તન અને મન કષ્ટ કાપો, પ્રીતે ગજાનંદ નમું ભવબંધ કાપો. હું ભૂ પરે ભટકતું છું અલ્પ પ્રાણી, કેડી મને ન મળતી દિશ કો જવાની. હે નાથ હાથ મુજને ઝટ આપ આપો, પ્રીતે ગજાનંદ નમું ભવબંધ કાપો. દુર્વાન અર્પણ કરી શિર મેં તમારા, ગંધાક્ષતે નવ કરી કદી દુગ્ધ ધારા. દોષો થતા મધુ થકી સહુની ક્ષમા દ્યો, પ્રીતે ગજાનંદ નમું ભવબંધ કાપો. વેગે સહાય કરવા નિજ ભક્ત કેરી, નિત્ય જ તત્પર રહો કરુણા ઘણેરી. હે તાત આ જગતમાં સુખ શાંતિ સ્થાપો, પ્રીતે ગજાનંદ નમું ભવબંધ કાપો. બોલો ભગવાન શ્રી ગણેશની જય. દર મહિને વદ પક્ષમાં ચતુર્થીની તિથિ આવે છે. આ તિથિએ સંકષ્ટ ચતુર્થીનું વ્રત કરવામાં આવે છે. સંકષ્ટ ચતુર્થીનું આ વ્રત કરવાથી જીવનમાં કોઈ પણ પ્રકારના સંકટ આવતા નથી અને જો આવવાના હોય તો તે ટળી જાય છે. કારણ કે શિવપુરાણમાં કથા છે, જેમાં શિવે ભગવાન શ્રી ગણેશને દેવતાઓના સંકટ દૂર કરવાનો આદેશ આપ્યો હતો અને તેની સાથે એક વરદાન આપ્યું હતું કે જે કોઈ ચતુર્થીના દિવસે ભગવાન શ્રી ગણેશની પૂજા કરશે, સંકષ્ટ ચતુર્થીના દિવસે ભગવાન શ્રી ગણેશની પૂજા કરી ચંદ્રને અધર્ય ચઢાવશે, તેના દરેક સંકટ દૂર થઈ જશે.
અને જો
કોઈ સંકટ આવવાના હોય તો તે ટળી જશે, તેના જીવનમાં શુભતા મંગલતા આવશે.
છે.
ચતુર્થી તિથિના સ્વામી ભગવાન શ્રી ગણેશ છે. આથી આ દિવસે ભગવાન શ્રી ગણેશની પૂજા અર્ચના કરી મંત્ર જપ કરી તેની કથા સાંભળવાનો મહિમા છે.
છે.
સંકટ ચોથની પૂજા અને વ્રત કરવાથી દરેક પ્રકારના કષ્ટ દૂર થાય છે. દરેક મહિનાના વદ પક્ષની ચોથના દિવસે ચંદ્રને અધર્ય આપવાથી સૌભાગ્ય અને સંપત્તિમાં વધારો થાય છે. શારીરિક પરેશાની હોય, કોઈ કષ્ટ બાધા હોય, રોગ હોય તો તે પણ દૂર થાય છે. મનોકામના પૂર્ણ થાય છે. આમ જીવનમાં આવતા સંકટોને દૂર કરવા, સુખ શાંતિ સમૃદ્ધિની પ્રાપ્તિ કરવા, મનોકામના સિદ્ધ કરવા દર મહિનાની વદ પક્ષમાં આવતી સંકષ્ટ ચતુર્થીનું વ્રત પુણ્ય ફળ આપનારું છે. આથી જેના જીવનમાં કોઈ સંકટ, કષ્ટ, બાધા આવી રહી હોય, કોઈ આર્થિક પરેશાની આવી રહી હોય તો તેમણે સંકષ્ટ ચતુર્થીનું વ્રત જરૂર કરવું. જો વ્રત ન થઈ શકે તો દર ચતુર્થીના દિવસે ભગવાન શ્રી ગણેશની કથા સાંભળવી, જે સાંભળવા માત્રથી જ વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે. તો મિત્રો, આ વિડીયોમાં ભગવાન શ્રી ગણેશની કથા અને સ્તુતિ તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી, જે સાંભળવાનું પુણ્યફળ તમને જરૂર પ્રાપ્ત થશે, મનની મનોકામના પૂર્ણ થશે. મિત્રો,
મનોકામના પૂર્ણ કરવા વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી ગણેશ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.